નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. રામનવમી સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ છે. ચૈત્રી નવરાત્રી પણ આ દિવસે સમાપ્ત થશે. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિને પવિત્ર દિવસોમાંનો એક દિવસ ગણવામાં આવે છે. આ વખતે રામનવમી પર ખૂબ જ દુર્લભ અને વિશેષ સંયોગ બની રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શ્રી રામના જન્મ સમયે આવો સંયોગ બન્યો હતો. આ અસરને કારણે કેટલીક રાશિઓ પર રામજીની વિશેષ કૃપા વરસશે. તો જાણીએ આપણે આ વિડીયોમાં રામનવમી બે હજાર ચોવીસના શુભ સંયોગો, કઈ રાશિઓને થશે ફાયદો. રામનવમીના શુભ સંયોગમાં જોઈએ તો કર્ક લગ્ન. રામનવમી પર ચંદ્ર કર્ક રાશિમાં રહેશે. રામજીનો જન્મ પણ કર્ક રાશિમાં થયો હતો. સૂર્યની શુભ સ્થિતિ વિશે જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર રામલલ્લાના જન્મ સમયે સૂર્ય દસમા ભાવમાં તેના ઉચ્ચ રાશિમાં હતો. આ વખતે રામનવમીના દિવસે સૂર્ય તેની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં રહેશે અને તે રાશિમાં બપોરે દસમા ઘરમાં રહેશે. આ દિવસે ગજકેસરી યોગનો પણ પ્રભાવ રહેશે, જે શ્રી રામની કુંડળીમાં પણ હતો. જ્યારે આ યોગ થાય છે ત્યારે વ્યક્તિને ગજ જેવી શક્તિ અને સંપત્તિ મળે છે. આ વખતે રામનવમી પર આ સંયોગોનું એકસાથે આવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મેષ, કર્ક અને તુલા રાશિના જાતકોને તેનાથી ફાયદો થશે. કર્ક રાશિના જાતકો માટે જોઈએ તો કર્ક રાશિના લોકો માટે રામનવમીનો તહેવાર સમૃદ્ધ સાબિત થશે. તમે પણ શ્રી રામના વિશેષ આશીર્વાદથી ધન્ય થશો. તમને નોકરીની ઘણી સારી તકો મળી શકે છે. ધંધામાં દિવસ રાત બમણી પ્રગતિ થશે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે, આત્મવિશ્વાસ વધશે. તેનાથી આવકના નવા સ્ત્રોત ખુલશે. મેષ રાશિના જાતકો માટે શ્રી રામજીની કૃપાથી મેષ રાશિના જાતકોને રામનવમી પર તમામ ક્ષેત્રોમાં સફળતા મળશે. પગારમાં વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે. તમે તમારા પૂર્વજોની સંપત્તિનો પણ આનંદ માણી શકો છો. પરિવારમાં ખુશીઓ રહેશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. તુલા રાશિના જાતકો માટે રામનવમીનો તહેવાર તમારી ખુશીઓનો ડબ્બો ખોલવા જઈ રહ્યો છે. વેપારમાં નવી તકો મળશે. નવા કાર્યની શરૂઆત કરવાની યોજના સફળ થઈ શકે છે. છેલ્લા કેટલાક સમયથી અટકેલા તમામ કામ હવે પૂર્ણ થશે. તમે કાર કે જમીન ખરીદવાનું તમારું સપનું પૂરું કરવામાં સફળ રહેશો. કાર્યસ્થળ પર તમને તમારા અધિકારીઓનો સહયોગ મળશે અને નવી જવાબદારીઓ મળી શકે છે. આ રીતે આ ત્રણ રાશિના જાતકો માટે સૂર્યયોગ અને ગજકેસરી યોગનો શુભ સંયોગ છે એ ખૂબ જ લાભકારી રહેશે.